નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો તે મહિલા ઉર્મિલાબેન પૂજાભાઈ વણકર, જેઓની આશરે પિસ્તાલીસ વર્ષની ઉંમર હોય, તેઓ ખાત્રજ ગામમાં દૂધ લેવા સાંજના ટાણે નીકળ્યા ત્યારે બે ગાયોએ આ મહિલા પર અચાનક જ હુમલો કરતા આ ગા આ મહિલા અતિશય ગંભીર ઈજાથી ઈજાગ્રસ્ત થઈ હતી અને તેઓને પગના ભાગે, માથાના ભાગે અને શરીરમાં ગંભીર ઈજાઓ થઈ હતી. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ ગ્રામજનો દ્વારા મહાજહેમતે આ મહિલાને ગાયોના ચંગુલમાંથી છોડવામાં આવી હતી, જેને લઈને આ દુઃખદ ઘટનાને લઈને સરપંચશ્રીના પ્રતિનિધિ એવા વિક્રમભાઈ, વિજયભાઈ જેવા અનેક લોકો દ્વારા ખાત્રજ ગામની અંદર સમગ્ર રાત્રિ દરમિયાન દસ જેટલી ગાયોને ઝડપીને પાંજરાપોળમાં મોકલી આપવામાં આવી હતી. અને આપ દ્રશ્યમાં જોઈ શકો તે હુમલાખોર બે ગાયોને દોરડે બાંધવામાં આવી હતી, તો સાથે સાથે લગભગ પચીસથી ત્રીસ ગાયો અને આખલાઓને ખાત્રજ ગામમાં આવેલ ભાથીજી ફળિયામાં કોર્ડન કરવામાં આવ્યા હતા અને તેઓને બાંધી દેવામાં આવ્યા હતા. આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ આમ ખાત્રજ ગામની અંદર એક મહિલા પર ગાયોના હુમલાને લઈને સમગ્ર ગામમાં શોકની લાગણી જોવા મળી હતી. ત્યારે આ દુઃખદ ઘટનાને લઈને પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના એકસો સત્તર મહેમદાબાદ વિધાનસભાના ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ પણ આ દુઃખદ ઘટનાને લઈને ખાત્રજ ગામમાં ઉપસ્થિત રહ્યા હતા અને દીકરીના હોસ્પિટલમાં જઈને ખબર અંતર પૂછ્યા હતા અને દીકરીનો સમગ્ર ખર્ચ તેઓએ ઉપાડ્યો હતો અને ગ્રામજનો દ્વારા પણ આ દીકરીના પરિવારને મદદરૂપ થવાની બાહેધરી આપવામાં આવી હતી. ત્યારે ખાત્રજ ગામ તેમજ મહેમદાબાદ શહેર અને આજુબાજુના દરેક ગામોમાં રઝળતી ગાયોની સમસ્યાને લઈને તંત્રને રજૂઆત કરવામાં આવી છે અને આવનાર સમયમાં આ સમસ્યાનું કોઈ કાયમી નિરાકરણ લાવવા માટે લોકોની માંગ પણ ઉઠી છે. ત્યારે ખાત્રજ ગામની અંદર આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ પચીસથી ત્રીસ જેટલી ગાયોને ભાથીજી મંદિર આગળ કોર્ડન કરેલ જગ્યાની અંદર બાંધી દેવામાં આવી હતી અને સાંસદ શ્રી એવા દેવુસિંહ ચૌહાણ, નૈનાબેન અને ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ દ્વારા આ દુઃખદ ઘટનાને લઈને વિચાર વિમર્શ પણ કરવામાં આવ્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ. નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. હાલ આપણે ખાત્રજ સ્થિત ગ્રામ પંચાયત પાસે છે. અહીં આગળ એક દુઃખદ ઘટના ગઈકાલે ઘટી છે કે ગાયે એક મહિલાને વખોડી કાઢી હતી અને એને એટલી બધી એના પર હુમલો કરવામાં આવ્યો હતો કે જેથી કરીને હાલ તેના પગના ભાગે ઈજા થઈ છે, શરીરમાં નાની મોટી ઈજા થઈ છે, લોહીલુહાણ પરિસ્થિતિ થઈ ગઈ છે. નો ડાઉટ ખાત્રજ ગામના લોકો એકત્રિત થઈને ગાયના ચુંગુલમાંથી મહિલાને બચાવવામાં આવી છે અને હાલ મહિલા મહિલા જે છે પિસ્તાલીસ વર્ષીય ઉર્મિલાબેન જેઓનું નામ છે, તેઓ હાલ વેદ હોસ્પિટલમાં એડમિટ છે અને ગ્રામજનોએ આ ગંભીર બાબતને ધ્યાને લઈને આખી રાત જાગ્યા છે. આખી રાત જાગીને ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ તેઓને પણ આ વાતની જાણ કરી. તેઓ રાત્રે પણ આવ્યા હતા, અત્યારે પણ આવ્યા હતા અને ગામ લોકો દ્વારા એકત્રિત થઈને દસ જેટલી ગાયોને પાંજરાપોળમાં મોકલવામાં આવી છે અને બાકી જે રઝળતી ગાયો છે, આખલા છે, એ બધાને ભાથીજી ફળિયા આગળ બનાવેલું કમ્પાઉન્ડ છે, આજુબાજુ ફરતે વોલ છે, ત્યાં બાંધવામાં આવી છે અને જે ગાયોએ હુમલો કર્યો હતો તે બે ગાયને પણ દોરડાથી બાંધવામાં આવી છે. ગ્રામજનોનું એક જ વસ્તુ કહેવું છે કે ભાઈ, આ બનાવ જે બની ગયો છે એ દુઃખદ છે, પણ એ જે મહિલાને ઈજા થઈ છે એના માટે ધારાસભ્યશ્રી, સરપંચશ્રીના પ્રતિનિધિ વિક્રમભાઈ, વિજયભાઈ, એમના કાકાશ્રી છે અને સમગ્ર ગ્રામજનો એકત્રિત થયા છે અને જે કંઈ પણ જરૂરી થશે, શારીરિક, માનસિક, ફાઇનાન્શિયલી જે કંઈ પરિસ્થિતિ ઉત્પન્ન થશે એમાં સૌ કોઈ સથવાર આવશે. પણ આ બાબતે શું ઘટના ઘટી છે એ વિશે આપણે જાણવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
વિક્રમભાઈ સરોજભાઈ.
શું ઘટના ઘટી છે?
ઘટના સાંજના એવી બની ગઈકાલ સાંજના કે ડેરીના ચોગાનમાં કમ્પાઉન્ડમાં બે ગાયો હતી કે આપણે ઉર્મિલાબેન કરીને બેન છે, એમને મરણતોડ માર માર માર્યો. એ બે ગાયોને છોડાવવા વચ્ચે લગભગ આઠ દસ લોકો પડ્યા, પણ તે છતાં પણ એની પરિસ્થિતિ એવી આવી કે ગંભીર રીતે એ બેન ઘાયલ થયા અને એઓ હાલ વેદ હોસ્પિટલ આપણે ખાત્રજ ચોકડીમાં એડમિટ થયા છે.
ધારાસભ્યશ્રી બી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા, તેઓ પણ લાગણી બતાવી છે, વ્યક્ત કરી છે, કંઈ જરૂર હોય તો મદદ કરવાની પણ તેઓએ બાંયધરી આપી છે.
હા હા એમણે મારી રૂબરૂમાં, આ ભાઈ કમલેશભાઈ છે એમના કાકા, મારી રૂબરૂમાં એમણે બાહેધરી આપી છે કે તમને કોઈ પણ જાતની તકલીફ હોય ફાઇનાન્શિયલ સાથે તો તમને દરેક વસ્તુ પૂરી પાડવામાં આવશે.
આપણી પાસે એમના સગા પણ છે. શું નામ છે આપણું, શું સગા થાય છે,
હું ઉર્મિલાબેનનો કાકો થઉં શકું.
શું સગું થાય તમારું,
મારી એ ભત્રીજી થાય, હું એમનો સગો કાકો કમલેશભાઈ સનાભાઈ પરમાર.
શું તકલીફ થઈ આમાં, શું ઘટના ઘટી?
એ ગામમાં આવી હતી દૂધ લેવા માટે ડેરીએ,
દૂધ લેવા.
હમ
અને ત્યાં આગળ આ ગાયો હતી. ઓટોમેટિક ગાયો એવો હુમલો કર્યો, પેલો વાઘ નહીં માણસ ઉપર તરાપ મારે.
ખરાબ મારતા.
એ ટાઈમે ગામના તમારા મારા જેવા બે ચાર છોકરાઓ હતા, તાત્કાલિક ઘણી એમણે લાકડા લઈને મહેનત કરી, પણ ગાય કાંઠી નહીં. અને ઉર્મિલાબેનને એટલી ભયંકર મારી છે,
હમ કઈ કઈ જવા થઈ છે?
એના પહેલાં તો પગ બાઈ ગયા છે, બીજા નંબર પર બે એના પાંસરા ભાઈ ગયા છે.
હમ હમ
એક પાંસરું એવું ભાઈ ગયું કે ફેફસું ખરું ને આપણું, એની અંદર ટુકડો ભાગી નહીં દાખલ થયો હતો.
હમ બરાબર.
ત્રીજા નંબરમાં પાછલું કનોડ ખરું ને, એ પણ ભાઈ ગયું. અને ચોથા નંબરમાં માથું ફાટી ગયું.
જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના એક દુઃખદ ઘટના ખાત્રજ ગામમાં ઘટી છે, પણ સમગ્ર ગ્રામજનો એકત્રિત થઈને આ આવેલ દુઃખદ પ્રસંગને મદદરૂપ થઈને આ ઘટના ફરી ન બને એને ધ્યાને લઈને અનેક જાતની વ્યવસ્થા કરવામાં આવી છે. દસ જેટલી ગાયોને પાંજરાપોળમાં મોકલી આપવામાં આવી છે. બાકી બધી ગાયોને એકડી ભાથીજી ફળિયા પાસે બાંધી દેવામાં આવી છે. આખલા જે રઝળતા હતા એના પણ બાંધી દેવામાં આવે છે અને આવનાર સમયમાં પણ આના વિશે વિશેષ સરપંચશ્રી, ગ્રામજનો, અહીંના અગ્રણીઓ છે તે લોકો એકત્રિત થઈને આના વિશે વિશેષ વિચાર કરશે અને ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણને પણ આની જાણ કરાતા તેઓ પણ આ પ્રસંગે, દુઃખદ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે. દીકરીની ખબર અંતર પૂછી છે અને મદદરૂપ થવાની બાહેધરી આપી છે. પણ ભવિષ્યમાં આવી ફરી ઘટના ના બને. આ રઝળતી ગાયોની સમસ્યા જે મહેમદાવાદ શહેરમાં પણ છે, ખાત્રજ ગામમાં છે, ગામે ગામ છે, તો એના માટે સરકાર અને તંત્ર દ્વારા પણ કોઈ એવા ચોકસાઈપૂર્વક પગલાં લેવામાં આવે એવી આ ખાત્રજ ગામના લોકોની માંગ છે. Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.